હર હર મહાદેવ. તો કેમ છો બધા? બધા મજામાં જશો? તમારા બધાનું સ્વાગત છે મારા નવા એક વિડીયોમાં. તો આજે જો મસ્ત મજાની સવાર થઈને આપણે નાહી ધોઈને બેસી ગયા છીએ ગાડીમાં. હવે આપણે જઈએ છીએ માતાજીની ધજા ચડાવવા માટે. તો હું ક્યાં જાઉં છું, શું જાઉં છું, તમે બ્લોગમાં બન્યા રહેજો, એટલે હું આગળ તમને બતાવીશ.
પવન ચક્કી જો, હે ને? કેવડી ઊંચી છે.
આ બે જણા જો અહીંયા પવન ચક્કી જોવા ઊભા રહી ગયા છે.
જો છે ને, ગમે ને?
ગાડી અહીંયા સ્ટોપ કરી દીધી છે અને આમ જાઓ, આવો કંઈક નજારો છે એમાં.
શું રે ફરે છે, ફરે છે,
અહીંયા જો.
ધીમે ધીમે ફરે છે. જો, નો ફરે.
Lion, no, more, more, more. Lion, no.